વલસાડની ગુંદલાવ GIDC ઈન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણીમાં રામ જોશીની પેનલ વિજેતા. વલસાડ તાલુકાના ગુંદલાવમાં આવેલ જીઆઈડીસીની કમિટી મેમ્બરોની ચૂંટણી માટે બેલેટ પેપરથી મતદાન હાથ ધરાયું હતું, જેમાં ઉદ્યોગકાર રામ જોશીની પેનલનો ભવ્ય વિજય થયો હતો. આ ચૂંટણીમાં બે પેનલ વચ્ચે સ્પર્ધા થઈ હતી, જેમાં રામ જોશી અને ગૌતમ વાછાણીની પેનલ આમને સામને ટકરાઈ હતી. વલસાડ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન GIDC ગુંદલાવના બાર કમિટી સભ્યોની ચૂંટણીમાં ઉદ્યોગકાર રામ જોશીની પેનલમાં દિવેશ દલાલ, રાજેન્દ્ર દોશી, રાધેશ્યામ બાહેતી, બાબુભાઈ પટેલ, શૈલેષ પારેખ, દીપક પોકાર, પ્રકાશ બાવીસી, રાહુલ આલવા, વિક્રમ શાહ, પંકજ પટેલ અને કાંતિ જાગાણીએ ઉમેદવારી કરી હતી. ચૂંટણી બાદ મતગણતરી હાથ ધરાતા ત્રણ મત રદ થયા હતા. અંતે રામ જોશીની સંપૂર્ણ પેનલ વિજેતા બની હતી. તેમને એકસો ચોત્રીસ મત અને હરીફ ગૌતમ વાછાણીને ચોત્રીસ મતો મળતા રામ જોશીની પેનલનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે સામે પક્ષ ગૌતમ વાછાણીની હાર થઈ હતી.
હું બાબુભાઈ હરજીભાઈ રૂડાણી, કચ્છી પટેલ, અને આજે અમારા ગુંદલાવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જ્યારે આજે છેલ્લા બાર વર્ષ પછી પ્રથમ ચૂંટણી આવી છે. આમ તો દર વર્ષે ત્રણ વર્ષે અમે એના હોદ્દેદારોની નિમણૂક કરતા હોઈએ છીએ, પણ આજે બાર વર્ષ પછી પ્રથમ વખત ઇલેક્શન આવ્યું છે અને એકસો ને એંસી મેમ્બર્સ વોટિંગ કરવાના જ્યારે હતા ત્યારે એકસો ને બાસઠ મેમ્બરોએ વોટિંગ કર્યું અને અમારા શ્રી ભૂતપૂર્વ પ્રમુખ રામભાઈ જોશી સાહેબની પેનલ ભારી બહુમતથી જીતીને આવેલી છે. અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અમારા ચીફ અને જે કહી શકીએ કે એવા અધ્યક્ષ શ્રી દિલીપભાઈ દેસાઈ સાહેબના નેજા હેઠળ આ સંપૂર્ણ ચૂંટણીની પ્રક્રિયા ચાલી. એમાં શાંતિપૂર્ણ, કોઈ પણ વાદ વિવાદ વગર શાંતિપૂર્ણ આ પ્રક્રિયા પૂરી થઈ છે. જ્યારે સાંજના અત્યારે સાડા પાંચ વાગી રહ્યા છે ત્યારે રિઝલ્ટ પણ આવી ગયું છે અને અમારી બાર જણાની પેનલ, શ્રી રામભાઈ જોશી સાહેબની પેનલ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. અને આવનારા સમયમાં જે કંઈ મતદારોએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અમારી પેનલ પર, તો એને સાર્થક કરવા માટે અમારી સમગ્ર ટીમ પૂરા જોશ, ઝુંબેશ, હોંશ અને તાકાતથી એને વિકાસની ગતિ આગળ લઈ જશું.
मैं राम जोशी, GIDC गुंडलाव, चौबीस पच्चीस का इलेक्शन बहुत तीन सालों के बाद में हर बार इलेक्शन होता है। इस बार एक सौ अस्सी मेंबर्स थे, उसके अंदर एक सौ बासठ आदमी ने वोटिंग दी है। इतना टफ कंपटीशन होने के बावजूद भी हमारे बारह मेंबर हमारी पैनल स्वीप करके जीत के आई है। इसके लिए मैं सबको धन्यवाद देता हूं जिन्हों जिन्होंने हमारे पर विश्वास जताया है और हम उसकी आशाओं को पूर्ण रूप से सहकार करेंगे।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.